આજે આપણે બધા દેવદરબાર જાગીરમઠ મુકામે પધાર્યા અને કેવળપુરીજી મહારાજની જાગીર થળી મઠમાંથી અમારી એક જૂની પરંપરા મુજબ કે જ્યારે સંવત 1515ની સાલની અંદર થળી મઠનો પાયાની રોપણ કર્યું. કેવળપુરીજી મહારાજથી અમારે વાદળનાથ મહારાજ સમયમાં એક આ પરંપરા ચાલી આવેલી છે કે ત્યાં મંત બેહે, નવા નિમણૂક થાય અને એમને સવા મહિને થતા અહીં ગુરુ મહારાજના દર્શને આવવું પડે છે. એમ અમારા શંકરપુરી મહારાજ આપણા નવા મંત નિમણૂક કર્યા અને એમની સાથે આજે હું જોઉં છું અઢારે આલમને કે એમની સાથે બાપા ઓગડજી મહારાજના દર્શને પધાર્યા. તમામે તમામ અઢારે આલમને ખૂબ ખૂબ આશીર્વાદ ઓગડજી મહારાજ, મા ભગવતી હિંગળાજના સદાય માટે કેવળપુરી મહારાજ, ઓગડજી મહારાજ બધાને ખૂબ ખૂબ સુખી રાખે અને તમામ તાલુકાના લોકોને પણ ખૂબ એકતા, અખંડતા અને ખૂબ હંપ રાખે કે કેવળાસો પરમેશ્વરા, ઓગળાસો પરમેશ્વરા. પરમેશ્વર એટલે જેને સાક્ષાત આ દેહમાં ભગવાનને સામે મળેલા હોય એને પરમેશ્વરનું પદ આપવામાં આવે છે. આપણી અંદર ચાર પરમેશ્વરો થઈ ગયા: ઓગળા પરમેશ્વરા, કેવળા પરમેશ્વરા, ડુંગરા પરમેશ્વરા અને ઈશ્વરા પરમેશ્વરા. ઈશ્વરદાન ગઢવી મહાન થઈ ગયા. એમને પણ દ્વારકા જ્યારે જ્યાં હરિરસ લઈને, એટલે સાક્ષાત ભગવાને એને હાથો હાથ લીધો હતો અને ભગવાને સહી કરી હતી કે આ હરિરસ તમારો સાચો છે. એવા આપણી કાંકરેજ તાલુકાની ધરામાં આ બે મોટા પરમેશ્વરોની પદવી પ્રાપ્ત થયેલી અને આપણે બધાએ, તમે ને હું, એની ધજા હેઠે આજ બધા છે. તો બાપો કેવળપુરી મહારાજ, ઓગડજી મહારાજ, તમામે તમામને ખૂબ ખૂબ આશીર્વાદ કે કાયમ માટે ખૂબ સુખી રાખે, ખૂબ એકતા રાખે, ખૂબ અખંડતા રાખે. અને જે તમે બધા આવ્યા છો એમને અમે જોયા એટલે મારું હૃદય ખૂબ ખૂબ આનંદ અને ઉમંગથી ભરાઈ ગયું. ધન્યવાદ છે કે આજે સનાતન ધર્મની પડખે અને સત્યની પડખે લોકો છે એમ. એટલે તમને પણ ખૂબ ખૂબ બિરદાવું છું, આશીર્વાદ પણ આપું છું કે કાયમ મા ભગવતી ખૂબ સુખી રાખે. સાથે બીજું પણ એક હું કહું કે મારે 23મી તારીખે મા હિંગળાજના દર્શને બાપુ બલુચિસ્તાન હું જાઉં છું. 10-15 દિવસનો મારો પ્રોગ્રામ છે. એટલે તમામને કહું છું કે ખૂબ ધ્યાન રાખજો, આવતા જતા જગ્યા હમો ઓટો ફેરો મારતા રહેજો. બીજું તો ધજાવાળો બેઠો છે, જાગતી જ્યોત હીરોય, બધું કરવાવાળો તો હીરોય છે, કરશે ઈ, પણ આપણે રોજ ખ્યાલ રાખજો. અને બાપો ખૂબ બધાને ખૂબ સારું કરે, ખૂબ સુખી રાખે. બોલો ઓગડજી મહારાજ.